ઠંડી બહુ છે, પાણી વાળવા જવાનું છે. હા, રમત રમત કરીને મેલ્યું છે. હા હા, ઠંડી બહુ છે. બાટલા બાટલા છે ને પેલા ભરેલો જ ખાલી. ઓય ઉઠ લે, ઉઠ તો પાણી વાળા ને જાનું.
હમ હુઆ ના મુને જાન તમે જીઓ.
આમ ઉઠના સ્વાની મોની મફતનું શીશરું ખાઈને જો ને પાડા જેવો થઈ ગયો હે ને. ઉઠ જા પાણી વાળવા.
મારે કાશી તો આટલું આટલું આલે હ ખાવાનું.
આ તો હારું હોય તો આ તો કૂતરો, તને તો કૂતરો પીડ્યો ના કર, ઊંઘાઈ નહીં તને તો.
હો જતી મોહન એમ જા દે ને.
જોવા જજે, જા પાણી વાળી હે ને, પાણી વાળા આવ્યું હતું.
કેટલા કે આવા
કાલ હવારમ તો નહીં આવતું હોય.
હવારમાં તો ભલે તમે તને યાર.
ઉઠ ના ઉબેટ ઉઠ.
હા,
આવું ચોહે આવો ભટકોને આવો.
પણ માર કાશી બે તમે જાઓ ને,
એટલે આ મને શું કહેવું, આ મફતનું ખાઈ ખાઈને આરા પડી રહ્યા છે અને કોમ કરતા જોર આવે છે.
માર કાશી બેઠી બેઠી પાડા જેવી થાય હવે.
ઉઠ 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 સોને
એક કાળી હલાડી
ઉઠ ના ઉઠ.
કાંઈ ઉઠી ગઈ બગાડે કોની વાળા મોકલે મને.
કોની વાળો જોર આવે છે મને. મને તો તું જો ખાલી બેઠી પાવડો તો બોરે જ છે.
અને પાવરો ક્યાં પડ્યો? પાવરો બોલવાનો હે ને,
આમ નકા હી લેતો જજે બીજો. તું શાંતિ તો રાખ, એ ઈકન જ છે.
તો ક્યાં પડ્યો? આખી જિંદગી નડતો રહ્યો.
હા તું શાંતિ રાખ. આ તું પોણી વાય ના કા તો ખાવા જ ના હાલું, બનાવ જ નહીં, ના જ પાડ દઉં.
ગાડું મારું તો લઈ જાય, તો લઈ જાય, કાંઈ ના જાણું, કોઈ ના જાણું, જાણે જગત નો ના.
એ કારી ચૌદસ આ શું લીધું તું? એ આ પાવરો હોય એટલે આ મેલો ના પાવરો ભોડા પેલો નવો પાવરો લઈ જાવ ના.
પાવરો કાં હુઆ
હું આના શું કરે? આ મને પોદરો પેલો થાય હે.
હોતા હે.
લે હેઠ સોનો મોનો ઊંઘમાં હેડ્યો આવે. હા મારી પત્ની પડી નાખો.
મને પણ મને ખબર નહીં પછી પાવરા મોટો પાવરો જોઈએ, જેનો પાવરો જોઈએ.
તને ખબર જ નહીં પડતી કશી. આ આ પાવરો, હા,
શું કર્યું?
આ પાવરો ના કહેવાય.
પૂછ્યો કોકને હવારે, કોક કે કે પાવરો હ.
કોને પૂછવાનું હોય? હું આલું જો પાવરો.
કે જિંદગી નડતો નડતો રહ્યો તાજનો.
લે આ પાવરો લે,
અરે પાવરો
અને હપર પોણી વરજે, નકર ખાવાનું આલું.
પણ બોરે નહીં, બોરે નહીં પાવરો.
અહીં પણ ઘેર લઈ જતા થાક લાગે અને નહીં હોય જાતી પાહવા લેવા.
હા, સીધો મારી જાય.
હા, જા હેઠ ઉપર ફટાફટ આવજે.
તમે નહીં આવું?
હું માને આવતું, જા હેઠ ફટાફટ.
તમે નહીં આવું? કેમ બેસા ખાવ ખા પેલા ત્યાં મેદુ ફોલાય છે ખાઈ ખાઈને.
એટલે આ જા જાના જા ના કા, એટલે આ જાના નકમ નો તને તો નાખી દઉં ઊંચું કરી.
હરી દુ ગાડું મારું તો લઈ જા બસ માથા પર માથાના સુના
આપડે ખબર ગામમાં એક લઈને જે રણુજા હોવા કુકુન જીવો એ જે આપણો હીરો જેવો હો તો ટેમને જેવો મઈ પેલો પેલો ગોંડો જાય
એટલે હું લ્યા એ જવું હા, હેડો જઈએ, હેડો બીવડાઈએ.
જયશ્રી પથારી ફટ્ટો નો જબરો ભાવ જવું એને પોકો દે પછી જઈએ આપડે.
હા, હેડો હેડો.
હા, લઈ જઈએ પોકો દે પેલા જઈએ પછી આપડે. થોડું આગળ જા. હેડો હેડો.
સુભરવનાન મરણા હે ચાલી ચાલીને ચાલી ચાલીને કોણ ખુલ્લો રે રાજા ને ચાલી ચાલીને હું એ થાક્યો ચાલી ચાલીને એ થાક્યો. તો આવી ગયો. ખાટલો ખાટલો લાવવો પડશે. ખાટલો ઓવા
તું પોણી વાળો આવ્યો હું ચો એ તાર કાકો તાન
એ થાકે તો હુઈ ગયા.
તે ચો એકલું ફરતું નહીં.
કેમ?
ના ખબર હે ને. અને પોણી તો અત્યારે હાલ નહીં આવવાનું, મોડા આવે.
હા,
પેલા પેલા વારી હોય ને એમનું પીન પોણી આવવાનું હોય.
ઓવા, સારું
અને કોઈ કોમ પડે તો કહેજે, હું અમુક બોરે જ ઊંઘ્યો હો.
સારું સારું.
હા
સાહેબ, અમને તમે બનાવો, તું ઓકારો પારો.
હા, એ સારું.
પાણી તો હમણાં આવવાનું હ, તો બોલો ખાટલો ના ઢાઢા કેમ હુઈ જવું? પણ પોની આજે પા હું પલળી જાય એવું કરે. બેહી રહું પણ બેહી તો બે રહી આખી રાત જાગી રહું ના. પેલો ખાટલો લાવી દઉં. ખેતરમાં પોસરું કે નેકનું પોસરું? ખાટલો તો એ પછી હુઈ જાય કોણ જગાડે મને? જગાડે કોણ હુઈ જાય એવું? હાથ પડે છે એટલે ખબર પડશે, પોણી આવશે એટલે.
ઓય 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 ઓય, તમારા ગામમાં ભુવા જેટલા છે?
હમ કુવા
ભુવા?
કુવા શું કરે?
હા,
તો કુવો જા પણ ઊંઘવા દે, હેરાન ના કરે મને.
કુવા નહીં, આય વાબર નહીં, ભુવા ભુવા
હમ
ભુવા કેટલા હ?
મને નહીં ખબર. શું કામ ફુવાનું તારે?
કોમ મારા તું મને કહી દે તો હું તને માલા માલ કરી નાખી.
શું કામ? દાઢું બાઢું તારે પેલું પેલું ગાહીએ જા કરીએ, દાઢું કરીએ, દાઢું કરીએ આય.
હા ના, તને માલો માલ કરી દે, ખાલી ભુવા કેટલા હ?
તે ઉપર ને ઉપર ઉપર ઊંઘવા દે. ભાઈ આવો જોઈએ તું ના હોય ના ના રે બધા ઊંઘવા ઊંઘવા
ના, આ તો અરે આ તો બીતો નહીં મારા ઈ. એ એ અરે ભુવા કેટલા લે?
હું બોલે તારે ઊંઘવા દે ને. એટલે મને નહીં ખબર છે, તું ઊંઘવા દે યાર.
હું તને માલા માલ કરી નાખીશ.
તું મારા માલા માલ નહીં થવું, જા ઊંઘવા દે, નાટક ના કર, તું ઊંઘવા દે.
હા, અરે તો મારા બીવાતો જ નહીં લે.
પણ રોકી જાય.
ત્યાં શું ઠંડી પડે છે?
અને
પેલો આમ ગયો
આમ
પેલો સમજ્યો ને.
અંદર
જો આમ જો, આજ તો ગાભા કાઢ નાખો, બીવરાય બીવરાય જો ખાલી. આજ તો કોઈ તો ખેતરમાં ના આવે ને એવું કરી મિલે એનો.
હા,
આ જબ્બર બીવાય એનું તો એવું બીવરાવો મારે.
આવી જાઓ જલ્દી.
આ વાંચી દેવું પેલો નાહી દોરીને જાય નહીં એટલે પાહો
અને હોરી ખુલ્લું, એટલે વાંધો નહીં, હોરી ખુલ્લું આપણે નાહવા થાય.
ના વાંચી દે.
આપણે કઈ એવાનો પાવડો બાવડો મિલશે તો ભોળા હું કરે એમનો.
ના.
પેલું ચોક એવું જ લાગી.
ઓ એ છે છે પથારી ફેરવી નાખી એની જો ખાલી. કોઈ તો શેમમાં ના આવે ને એવું કરી મિલે એને.
હા,
આ બાજુ ભાઈ અહીં હંતે હંતે ઓઠો ઓઠો એને બીવરાઈ તો ખાલી. કોઈ તો શેમમાં ના આવે રે બા. કૂતરો હેલે તો
યો સરે દુશ્મન હિડ હિડ આ ચિયો છે ડાબડી મૂઢો. તમને ઊભો થઈ જાય તો કેમ જશે આવ્યો વહી અત્યારે આવો ચરવા. આ દસમાનો એ નાખો ને દસમાનું વહી એક આવે છે એમને.
એક કોમ કરશું, પણ ખાટલા મેલે છે વચ્ચે. હા, તું આટલો ઉભો રે, તું આટલા. હા હા, જો નાકોરા બોલાવે છે તું અમાય નહીં.
ખોલદું વારી ખોલદું.
ના
લે ભૂત.
લે, આ પેલો તો નાઈ ગયો રે. હા હા, હવે પર પર કુકવા કરે છે, જતો ના રે. અરે આમ આમ હવે કોક પૂછવું પડે તો નાઈ ગયો.
અલે આ ચિયા બખાડા કરો શીખર લાઈન જોવા તો જવું જ પડે. હે આ પેલો આવ્યો હતો, પોણી વારવાનું હતું તો એને કહી દે ને કે આજ તારો નહીં આવવાનું ભાઈ. ઉઠ
હમ ફોન શું
પોણી નહીં આવવાનું, ઘેર જા આમાં.
કેમ
ના બોર બગડ્યો, ઓહો લંકરિયો પડી ગયો.
બરોબર કર્યો? હું તો હવાર જાય
ના હવા નહીં, અત્યારે જતો રે, જા ઘેર.
ઊંઘવા દે ચમ.
હા અત્યારે જતો રે. કહું પોણી નહીં આવવાનું.
હમ નહીં
અને એ બખાડા કોણ કરતું તું?
ખબર નહીં મને તો ખબર નહીં.
હા હા બિહાર તમે કોઈક બખાડા નતું કરતું તે મારા બોરે આવવું પડ્યું કહેવા.
ઓહો હવે કોક આવ્યું, આટલે દાઢી હતી, પીળી પીળી દાઢી હતી અને આમ કોઈ દેખાતું જ નહોતું.
હા હા
હું પૂછ્યું કે કેટલા તમારા દુકાન કે ભુવા હતી?
ભુવા
ઓહો, ભુવાનું કહેતું હતું.
મને લાગે આ કીધું ના હોય. કેવું કીધું તને?
હા, કે મને ભુવાનું કે હું તમે કે માલા માલ કરી દઈ કે
હા તો કહેવાય નહીં, માલા માલ ના કરી દેવાય.
શું કહેજો મને તો ઊંઘવા દે તમે યાર.
અરે આ મારે જઈને કહેવું પડશે આ પેલો ને, નકા અરે પેલો પાછો આવે ને તો એને મારી નાખશે. મારે જઈને હબી હાલે જઈને કાકાને કહેવું પડશે. લાય જતો આજે પેલા ઈ કરે. આ મારું તો માનતો નહીં, કાકાને જ મારે કહેવું પડશે.
ખબર તો આવો મરી જતા.
લે તખાજી, તખાજી, લે તખાજી, ઉઠો નહીં યાર.
હમ હમ
તમે તો પેલા એને ગોડા નીકળી લે મોકલ્યો પોણી વાળવા અત્યારે.
તો
આ તમે પોણી વાળા છો મોકલ્યો એને?
એ તો મને
તો ભાઈ અત્યારે ત્રણ વાગે મોકલાય એકન તો પેલો ખબર તો છે, પેલો માથા વગરનો ખવી હોય, કોઈ ડોહો મરી ગયો તો ખબર હા, એ બધો બીવરાવો હે ને, એને તો મગજ નહીં ખબર હે ને તાન.
ઓહો.
તો ભાઈ ઈકન જાઓ ને એના એના જોડે જો તમે.
હમ તો મગજ ના હોય તો આપણે લગન હજુ ખાઈ લે લગન.
તમે યાર ઊભા થો, ઊંઘમાં બહાર નીકળો યાર કહું.
અરે સુભા
પેલો જો તમે
લે હારા હેડો નહીં તો માં હારે.
તમે જો, મારો કોમ હે બીજું.
અરે ના ના હેડો નહીં, મને કોઈ બીક લાગે છે.
હા હેડો ને તમે યાર જબરું કર્યું છે.
હા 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 ભાઈ કોમ કર, દોતી લઈ રહીએ, દોતી આપણો અહીંયા આવી રહ્યો.
લઈ લ્યો.
આ તો સેફટી રાખવી પડે જો, આ કાપી નાખવાનો.
મને તો મને તો કીધું ખબર કે પેલો ડોહો આવ્યો તો કે ઈકન અહીંથી અહીંથી કે ઈકન પેલો ડોહો આવ્યો તો અત્યારે હતો મને લાગે ને તો પેલો માથા વગરનો જરા ખવી
ચોકન હા હી હેડો ફટાફટ આવે. એવું જ લાગે ભારી ગયો હારો.
આમ
ઓય
હું શું
ઉઠ, હેડ ઘેર હેડ.
હમ શું થયું?
ગયા હે, મારું તો માનતો નતો.
પાણી આણે હું આવું પોણી સવારે.
આ પાણી નહીં આવવાનું,
કેમ?
બોર બગડ્યો કીધું જ ખરું મેં.
નહીં આવવાનું પાણી.
પણ તમે ઊભા થઈ ગયા હતા.
ના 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 તું ઘેર હેડ ને,
જે હે
ઉઠ ને લે, ઉઠ ને, ઊભો થા,
પણ શાંતિ રાખો ને યાર, ઊંઘમાં હું ને એક તો
ઉઠ.
આ ખાટલો ઊભો કરી દે, પેલો પાવરો લઈ લે.
તમે તમે પોતે મોકલો ચપ્પલ જોજે મારા
હા લઈ તું ગોરીઓ લે, મન મન ગોરીઓ કરાવરાય એમને.
ઘેર જવું.
લે હેડ ને તું ઘેર.
તો પાવરો લઈ લે અને ખાટલો એકન ઊભો કરી દે ખાલી.
તો પાવરો
હા રે ઓ
હા શુભ કોક બોલે હે યાર,
બોલો, અવાજ તો આવો મને ખબર હોય.
માનો તું શેઠ ને ઘેર હેડ. હા શુભા શુભા એ હેડો હેડો જલ્દી શુભા હેડો, કોક આવ્યું.
આ રહ્યું જો.
આ ચેનનો ફૂંફાડા કરો અમને પાવરો મેલે અમને તારા મનમાં.
લે હેડ એટલે આ દોરો આ તો મરશે ને આપણને
અલે તું હેડ લે,
મને કાકા ચેનનો ઊંઘી તો હું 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 કરે ચેનનો.
મારશે. દોરો
લે હેડ ને.
એ તો મરશે પણ આપણને મારશે.
હેડો, આ જમીન જ વાવવાનું મિલ જવું પડશે.